નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. My dear friend, આજનો ટોપિક છે ગાંધીનગર મહાનગરપાલિકાની અંદર FHW, MPHW, pharmacist, lab technician જેવી વિવિધ કેડરની પરીક્ષાના માર્ક્સ જાહેર કરવામાં આવેલા છે. જે માર્ક્સ કઈ રીતે આપને જોવાના રહેશે હું એ આપને આજે બતાવવાનો છું. આપ જોઈ શકો છો, જાહેરાત ક્રમાંક જે 2થી કરીને 5 2023-24 છે એની વિગતવાર સૂચનાઓ અહીં જાહેર કરવામાં આવેલ છે. જેની અંદર જણાવવામાં આવ્યું છે કે female health worker, lab technician તેમજ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને ફાર્માસિસ્ટની જે સ્પર્ધાત્મક પરીક્ષા પાંચમા અને છઠ્ઠા મહિના 2025ની અંદર યોજાઈ હતી તેની 13/6/2025 સુધી નીચેની લિંક પરથી આપ ડાઉનલોડ કરી શકશો. સદર ફાઇનલ સ્કોર એ અંતિમ પસંદગી યાદી નથી, જે સર્વે ઉમેદવારો અહીં આપેલી છે કેડરનું નામ અને એની જે સામે આપેલ છે એ લિંક છે. હવે આ લિંક અત્યારે અહીં વિડીયો પરથી તો ક્લિક નહીં કરી શકો, આના માટે આપણે પીડીએફ જ ડાઉનલોડ કરવી પડશે. તો પીડીએફ ડાઉનલોડ કરવાની કોઈ લિંક નથી આપેલી, પરંતુ અમારા જે પ્લેટફોર્મ છે નીચે ત્યાં આપેલા છે, ટેલિગ્રામ છે, વોટ્સઅપ છે, whatsapp group છે, તે તમામ પ્લેટફોર્મની અંદર અમે પીડીએફ ડાઉનલોડ કરીને સીધી પીડીએફ મૂકેલી છે. તો અમારે ટેલિગ્રામ ચેનલ પર જેવા આપ જશો ત્યાં અમને આ પીડીએફ દેખાઈ રહેશે. તે પીડીએફ ક્લિક કરીને આપને જે લિંક પર ક્લિક કરશો તો ફાઇનલ સ્કોર આપનો દેખાઈ જશે. આવી સરકારી ભરતીની અપડેટ તાત્કાલિક મળી રહે એના માટે ફરીથી કહું છું કે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.